સુરતમાં રાંદેર અને અઠવા વિસ્તારમાં પાણી કાપ જોવા મળ્યો. પહેલી તારીખે લાઇન શિફ્ટિંગ અને બદલવાની કામગીરીને લઈ પાણી કાપ રહ્યો હતો. સુરતના રાંદેર ઝોનમાં વોટર વર્કર ખાતે 420 મીમી વ્યાસની પાણીની લાઇન શિફ્ટ કરવાની હોવાથી તારીખ 1લી અને 2જી એપ્રિલના રોજ બે ઝોનમાં પાણી પુરવઠો બંધ રહેશે, તેની જાહેરાત મનપા દ્વારા કરવામાં આવી છે. રાંદેર વોટર વર્કર્સ ખાતે નડતરરૂપ 1420 મીમી વ્યાસની પાણીની લાઇન શિફ્ટ કામગીરી, 600 મીમી વ્યાસની લાઇન બે બદલવાની કામગીરી કરવાની હોવાથી 1લી એપ્રિલ સોમવારે સવારે 9થી રાંદેર વોટર વર્કર્સના બંને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સંપૂર્ણ બંધ રહેશે. 2જી એપ્રિલના મંગળવારના રોજ સવારે 9 કલાક સુધી રાંદેર વારીગૃહથી પાણીનો સપ્લાય કરવામાં આવનાર તમામ વિસ્તારોમાં પાણી પુરવઠો પૂરો પાડી શકાશે નહીં. આ ઉપરાંત બીજી તારીખે પણ પુરવઠો ઓછા પ્રેશરથી તેમજ નહિવત માત્રામાં મળવાની શક્યતા છે.
કૃણાલ સેલર, surat મહાનગરપાલિકા કોર્પોરેટર, પાણી સમિતિ વાઇસ ચેરમેન. આજરોજ ઉગટ વોટર વર્ક્સ ખાતે 150, 110 એમએલડી નો પ્લાન્ટનો અપગ્રેડેશન માટે, એને મેમ્બ્રેન બેઝ ટેકનોલોજીથી અપગ્રેડ કરવા માટે આ મેન્ટેનન્સના કારણે આ પ્લાન્ટને એક દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે આ લાઇન શિફ્ટ કરવાના છે. અને બેકવોશ ટ્રીટેડ વોટરનો એક લાઇન હતી, જે કે ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતી, તેને પણ બદલવાના છે, જેના કારણે ઉગટ વોટર વર્ક્સને બંધ કરવામાં આવ્યો છે. અને એના કારણે રાંદેર વિસ્તાર અને અઠવા વિસ્તારમાં 2 દિવસ માટે પાણી બંધ રહેશે અને ત્રીજી તારીખથી 3 એપ્રિલ 2024થી રાબેતા મુજબ પાણી આપી શકાશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.